ત્યારબાદનો આગળનો મહત્વનો મુદ્દો જેના પર ચર્ચા કરીશું. અત્યાર સુધી આપણે સાંભળ્યા છે કે નકલી અધિકારી સામે આવ્યા, નકલી શિક્ષકો સામે આવ્યા, નકલી કલેક્ટર કચેરી સામે આવી, પરંતુ હવે તો રાજા પણ એક નકલી સામે આવ્યાનો કિસ્સો સામે આવ્યો છે. ગોંડલ સ્ટેટના નામે રાજા નકલી હોવાનો દાવો ગોંડલના અસલી યુવરાજ સાહેબે એમના ધ્યાને આવતા તેમના દ્વારા વાત કહેવામાં આવી. રાજેન્દ્રસિંહનો ખુલાસો તેમના દ્વારા કરવામાં આવ્યા પ્રતિનિધિ, ત્યારે ગોંડલ સ્ટેટ ક્યાંય હાજર નથી રહ્યું તેવું તેમના દ્વારા ફરમાન કરવામાં આવ્યું અને એ વાત જ્યારે તેમના દ્વારા આ વિડીયો જોવામાં આવ્યો અને ત્યારબાદ આ વાતનો તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે.
એટલે રાધા, જે આ ગોતામાં જે સંમેલન મળ્યું હતું ક્ષત્રિય સમાજનું, અસ્મિતા મંચ નામ આપવામાં આવ્યું, સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ, આ જે મંચ છે હંમેશાથી વિવાદમાં, જ્યારથી આ શરૂઆત થઈ છે ત્યારથી વિવાદમાં છે અને હવે વધુ એક બણગો એ ફૂંકાયો છે કે સ્ટેજ પર હાજર જે હતા અને જેમનું બહુમાન સન્માન કરવામાં આવ્યું તેવા યદુવેન્દ્રસિંહ તે કોઈ યુવરાજ નથી, તે એવું કહેવામાં આવ્યું હતું કે આ તો ગોંડલના યુવરાજ છે, પરંતુ હવે જે કહી રહ્યા છે કે અમે અસલી છીએ તેમના પ્રતિનિધિ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ આ તો નકલી છે. યુટ્યુબ સોશિયલ મીડિયામાં પણ એવો દાવો થાય છે, અલગ અલગ સામાજિક કાર્યક્રમમાં પણ એવો દાવો થાય છે, એવું ચિતરવામાં આવે છે કે ભાઈ આ જે યદુવેન્દ્રસિંહ છે તે ગોંડલના યુવરાજ છે, પરંતુ તેવું નથી. તેમના પ્રતિનિધિ તરફથી કહેવામાં આવ્યું છે કે ભાઈ આ ખોટો દાવો છે, કારણ કે અમે અસલી છીએ. આખરે તેમના પ્રતિનિધિ તરફથી શું કહેવામાં આવ્યું તે સાંભળી લઈએ.
જે મીડિયાના મારફતથી, સોશિયલ મીડિયાના મારફતથી જે વાત મને જાણવા મળી છે કે ભાઈ ફરજી યુવરાજ સાહેબ, ફરજી રાજા, ફરજી ગોંડલ સ્ટેટ, તો આ વાતનો હું ગોંડલ સ્ટેટના પ્રતિનિધિ તરીકે રાજેન્દ્રસિંહ જાડેજા એક ખુલાસો કરું છું કે ભાઈ હમણાં થોડા સમય પહેલા એક કડવા પાટીદાર સમાજનું અમદાવાદ કે મહેસાણા ખાતે ક્યાંય બી એક કાર્યક્રમ થયેલો, તેમાં ગોંડલ સ્ટેટના
તો અમારી સાથે રાજેન્દ્રસિંહ જાડેજા જોડાઈ ગયા છે. રાજેન્દ્રસિંહ, તમે કહી રહ્યા છો કે હિમાંશુસિંહ જાડેજા છે તે અસલી રાજા છે, અસલી યુવરાજ છે, અને બીજી બાજુ જે વિડીયો વાત સામે આવ્યા છે તેમાં યદુવેન્દ્રસિંહ જાડેજા અસલી યુવરાજ છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આખરે સત્ય શું છે?
બધા જાણે છે કે ગોંડલના 17મા ઉત્તરાધિક તરીકે હજી 8 થી 10 મહિના પહેલા જ ગોંડલ મહારાજા હિમાંશુસિંહજી સાહેબનો આપણે રાજ તિલક વિધિ થઈ છે અને જગ જાહેર છે. અને ભગવતસિંહજીના પાંચમા ઉત્તરાધિકારી છે અને પોતે અત્યારે વર્તમાન મહારાજા સાહેબ છે. તો એની સ્પષ્ટતા જી.
તો પછી આ જગ જાહેર છે, તો પછી યદુવેન્દ્રસિંહ કઈ રીતે સામે આવ્યા, સ્ટેજ પર તેમનું બહુમાન થયું ને તમે જે રીતે કહી રહ્યા છો કે અલગ અલગ સામાજિક કાર્યક્રમમાં, યુટ્યુબ વિડીયોઝમાં તેમને ગોંડલ સ્ટેટ યુવરાજ તરીકે બતાવવામાં આવે છે?
અમે જ્યારે ખાસ કરીને પાટીદાર સમાજનો ભવ્ય કાર્યક્રમ થયો હતો, ત્યારબાદ ધંધુકા ખાતેનો કદાચ કોઈ કાર્યક્રમ હતો, એમાં પણ એમનું મેં નામ જોયેલું છે. ત્રીજો હમણાં ગોતાની અંદર રાજપૂત સમાજનું એક સંમેલન થયું હતું, આની અંદર પણ પોતે ઉપસ્થિત હતા. અને રાજવી તરીકે જયારે બિરાજમાન થવું, આપણે રાજા હોય અને બિરાજમાન થાય તો સ્વાભાવિક છે, ન હોય તો આપણને કદાચ કોઈ સંબોધન કરે કે ભાઈ ગોંડલ રાજવી કે ગોંડલ કુમાર સાહેબ કે ગોંડલ યુવરાજ સાહેબ કે મહારાજા સાહેબ, તો આપણે પોતે કહેવાનું.
બિલકુલ બિલકુલ. રાજેન્દ્રસિંહજી, આપ ફોન લાઈન પર બન્યા રહો. અમારી સાથે અર્જુનસિંહ ગોહિલ જોડાઈ ગયા છે. અર્જુનસિંહ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. એક કોયડા જેવું આમ તો લાગી રહ્યું છે ને કે થોડું એવું લાગી રહ્યું છે, થોડી ક્યાંક અસમંજસ છે. યદુવેન્દ્રસિંહ જાડેજાને ગોંડલના યુવરાજ તરીકે બતાવવામાં આવી રહ્યા છે, શું તે સાચી બાબત છે કે પછી કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે?
ના ના, આની અંદર કાંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ એ માટે થઈ છે, એમને પોતાનું નામ હંમેશા લખાયું છે. આપને મેં લગભગ ગયા વર્ષની એક કંકોત્રી આપને મોકલી છે ઉમિયાધામની, એમાં બહુ સ્પષ્ટતાથી His Highness of Gondal Himanshusinhji જેઓને પોતે આમંત્રણ આપે છે. એટલે એમની વાત એમણે ત્યારે પણ એમણે કેએસ લખાવેલું છે, કુમાર સાહેબ.
અચ્છા
એમણે ક્યાંય પણ જગ્યાએ પોતાનું નામ his Highness તરીકે અથવા યુવરાજ સાહેબ તરીકે ક્યાંય લખાવેલું પણ નથી.
અચ્છા.
અને એમને યુવરાજ કહેવરાવવું કે યુવરાજ એ નાના દરબારગઢમાંથી પોતે આવે છે, હિઝ હાઇનેસના નજીક, બહુ નજીક.
અમારી સાથે જે પ્રતિનિધિ છે યુવરાજસિંહજી, તેમની સાથે રાજેન્દ્રસિંહજી છે, તેમની સાથે વાત કરીશું.
જી જી
આમાં તમને શું લાગી રહ્યું છે? તો ના પાડી રહ્યા છે કે અમે આવો કોઈ દાવો ઠોક્યો જ નથી.
જી બિલકુલ, પાટીદાર સમાજનો કાર્યક્રમ થયો, એનું જે આમંત્રણ પત્રિકા છે મેં એને જોઈ છે, એમાં મહારાજા હિમાંશુસિંહજી સાહેબનું નામ છે.
અચ્છા.
પરંતુ મહારાજા હિમાંશુસિંહજી સાહેબનું નામ છે તો એની કોઈ પૂર્વ મંજૂરી કોઈ લેવામાં આવેલી નથી એ સમયે.
જી
અને એના સંયોજક તરીકે યાદવેન્દ્રસિંહજી સાહેબ છે. એમાં લખેલું છે કે કુમાર સાહેબ યાદવેન્દ્રસિંહજી ઓફ ગોંડલ.
હાજી, હા, કેએસ બરોબર.
તો યાદવેન્દ્રસિંહજી છે એમના મૂળ ગામ રાજવી કાળમાં અર્જુનસિંહજી સાહેબ તો બહુ સારી રીતે પોતે જાણતા હોય, કારણ કે એમને તો પોતાને ખ્યાલ હોય.
જી જી
એટલે એમનું ગામ છે વેજા ગામ અને દાળિયા, ગોંડલ તાલુકાના. તો કુમાર સાહેબ વેજા ગામ કે દાળિયા લખ્યું હોય તો એનો કોઈ સ્વાભાવિક એનો કોઈ પ્રોબ્લેમ નથી. બીજું કે જે પાટીદાર સમાજનો કાર્યક્રમ હતો એ પાટીદાર સમાજના કાર્યક્રમમાં ગોંડલ મહારાજા સાહેબને કોઈ પણ પ્રકારનું આમંત્રણ આપવામાં આવ્યું નથી કે કોઈ ડેલિગેશન એમને મળીને કોઈ ઇન્વાઇટ કર્યા હોય કે બાપુ આપને પધારવાનું છે, આવી કોઈ ઘટના બની નથી.
શું કહેશો અર્જુનસિંહ આપ આ મામલે?
અને બીજું, અર્જુનસિંહજી સાહેબ જે છે એમને મેં એમનો એક વિડીયો જોયો છે અને એમાં
હમ હમ
જી
અર્જુનસિંહજી પોતે બોલે છે કે ભાવનગર નામદાર મહારાજા સાહેબને રાજપૂત એકતા મંચ માટે જયારે અમે મનાવવા માટે કે ઇન્વિટેશન આપવા માટે ગયા ત્યારે ગોંડલ યુવરાજ સાહેબ મારી સાથે હતા. હવે હકીકત એ છે કે ગોંડલ યુવરાજ સાહેબની ગાદી જ ખાલી છે અને બાપુએ મહારાજા સાહેબ હાલમાં જે છે એને કોઈને દત્તક તો લીધા નથી, તો ગોંડલ યુવરાજ સાહેબ આવે કેવી રીતે?
હમ શું કહેશો અર્જુનસિંહ, બોલો.
અર્જુનસિંહજી
મેં ગોંડલ યુવરાજ સાહેબ મેં ક્યારેય કીધું નથી, ગોંડલ યાદવેન્દ્રસિંહ કીધું હોય.
સાહેબ, આપનો અર્જુનસિંહજી સાહેબ આપનો
હવે હું આપને રાજભાઈ આપની વાત કાપવા કે એવું નથી.
જી
નાના દરબારગઢ નામની વ્યવસ્થા આપને ત્યાં છે ગોંડલમાં?
જી છે, બિલકુલ છે, બિલકુલ છે જી.
છે ને? નાના દરબારગઢના મુખ્ય આગેવાન કોણ, મને આપ કહેશો?
નાના દરબારગઢના મુખ્ય આગેવાનમાં યદુવેન્દ્રસિંહ નથી, યદુવેન્દ્રસિંહ વેજાગામ દાડિયા ગામ છે.
આપની પાસે માહિતી હોય.
અર્જુનસિંહજી આપને
અરે હું નાના દરબારગઢમાં ખરા, નાના દરબારગઢના મુખ્ય કોણ છે મને આપની પાસે માહિતી હોય.
જી અશોકસિંહજી છે ને બધા પરિવાર નાના દરબારગઢમાં છે જ અત્યારે.
અરે ભાઈ, યાદવેન્દ્રસિંહ જ આવે એમાં, આપ સમજો.
યાદવેન્દ્ર જી
હું આપની વાત કાપવા નથી, હું ફૈબા સાહેબ તમે સમજો, ગોંડલ મહારાણી સાહેબ અમારા ભાવનગરના છે, મને ખબર છે.
બિલકુલ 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 બિલકુલ.
હું એમની સાથે મેં કામ કરેલું છે. હું ફૈબા સાહેબ તરીકે એમને સંબોધન કરું છું.
પણ આમાં હવે કન્ક્લુઝન તમે ફોન લાઈન પર એ જ લાવી દો કે આમાં ગોંડલના અત્યારે યુવરાજ કોણ છે? તમે નામ, તમે બંને સહમતિથી આપી દો નામ કોણ છે?
યુવરાજ ના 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 ના, યુવરાજ સાહેબ નથી, રાજેન્દ્રસિંહ એમાં બિલકુલ સાચા છે, મારા મોટા ભાઈ છે અને હું એમાં એને.
બિલકુલ બિલકુલ, બસ અમારે એ જ જવાબ જોઈતો હતો. બિલકુલ, આભાર અમારી સાથે જોડા બદલ. તો સ્પષ્ટતા થઈ ચૂકી છે, આમાં થોડી અસમંજસ, થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી, પરંતુ હવે અર્જુનસિંહે પણ પોતે કહી દીધું છે કે ભાઈ યુવરાજ છે તે યદુવેન્દ્રસિંહ નથી, અમારી થોડી આમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી. હવે આગળ વધીશું, વધુ એક મુદ્દા પર વાત કરીશું અને